જયશ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને જો આજે પિન્સોમાં ઘરે આવી છે તો એ ફોન લઈ આવી કે માસી આપણે વિડીયો બનાવી. એને પણ ખબર છે કે અમે આજે એમાં અટાણે ચાલુ છે ને વિડીયો બનાવવાનું, એમાં જ વિડીયો બનાવી. તો ઓલો ફોન જો એ મૂકી દીધો ને આ ફોન ગોતીને લઈ આવી કે માસી આપણે વિડીયો બનાવી. અને મમ જો તમને બધાને પ્રસાદી ખાવાનું કીએ પિન્સુ. કા પિન્સુ કેસ ને? હાલો કે, હાલો કે, કેતો હાલો કેતો કાઢી દો, હાલો કાઢી દો. તો પિન્સુ નારિયેળ ખાવું હોય તો આપણે આમાં ટોપરું કાઢી દઈ. અને જો આવતા ભેગો દડો લઈ આવી રમવું આટું, આમથી ચરખી લઈ આવી, હું આ બેટ મૂકી દીધું રમવું આટું, અને હવે ટોપરું લઈ આવી તો એને ખાવું હોય તો હાલો આપણે કાઢી દઈ. તો સુરતીને જમન બે ગયા નિશાળે ને આપણે વાડી પડા. તો અટાણે બધા પડા વળી ગયા છે ને હવે આપણે રાંધવાનું છે ને પિન્સુબેન આવી ગયા છે મદદ કરાવવા માટે, રંધાવવા માટે. કા પિન્સુ, આખું ન ખવાય, થોડું થોડું ખવાય. હાલો કે, હાલો કે તો બોલતો, હાલો કે તો કે આમ અમને બોલતો, હાલો કે તો કે તો કે તો જો પિન્સુબેન બેહી ગયા ખોરામાં અને ચાકુ લીએ, ચાકુ ન લેવાય લાગી જાય. તો જ્યાં ચાકુ હોય ને પડા વાળતા હોય ને તો હુતેણી કાપો જોતું હોય તો એ પિન્સુ લીએ હે. અને આપણે પાંદડા વળી ગયા હે. તો આટલા કંઈક આપણે વાયરા હે અને આ કંઈક ખાંજના વરેલા પૈરા હે, ઢાંકીને રાખ્યા હે, સુકાય નહીં ને એટલે હવે આમાં આપણે પાણી છાંટી દઈને ઢાંકી દઈ. હાલો ગાઈસ, તો જો આજ તો આપણે બપોરામાં હે ને આ મીઠાઈ ખાવાની છે દૂધની, અને સાથે સાથે આપણે બનાવ્યા છે ભાત, અને અહીંયા છે છાશ, અને આમાં છે આપણે રોટલી, અને અહીંયા છે બટેકાનું શાક. તો હાલો બધાય બપોરા કરવા. અને જમનભાઈ પણ આવી ગયા છે અહીંયા કરે. અને રોજની ગુણે જેઠાલાલ ચાલુ છે. આજે ટીવી ચાલુ નથી કરી કેમ કે પરીક્ષા આવે એટલા માટે. અને અહીંયા શ્રુતિ છે એ પણ નિશાળેથી આવી ગઈ છે. આપણે બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો બધાય બપોરા કરવા અને જાનુ ગયા છે પાન લેવા. તો હાલો ગાઈસ, હવે જો સાંજ પડી ગઈ છે ને અમે બેસી ગયા છે ફરીથી પડા વાળવા માટે. તો જો બધા ભેગા થઈને પડા વાળી, કંઈક હું પડા વાળું, મારા જેઠાણીની બધા માંડવી ફોલીને બેઠા.